નડતર મૂકતા આવડે છે તો વળતરનો ઢગલો થઈ જશે, પણ જો નડતર મૂકતા નહીં હવે પછી પચાસ હજાર રૂપિયા લઈ જાય બધાની. તમારે આ વિધિ કરવી પડશે, તમારે આ વિધિ કરવી પડશે, તમારે આ વિધિ કરવી પડશે, અને વિધિઓ ચાલુ થઈ જાય. ભાગ્યે જ કોઈ એવો માણસ હશે કે જેને કશું ના નડતું હોય, એવો ભાગ્યે જ કોઈ હશે. આપણે નડે છે ખરું તો એનું અજ્ઞાન નડે છે, બીજું કંઈ નડતું નથી. એટલે મેં કહ્યું તમને ના પાડી હતી ને તમે શું કામ આ? તો કે હવે પણ શું કરું? મેં કહ્યું હવે પડો કુવામાં. મને કે કુવા હું કઈ ગયા? શિવજી છે, સતી છે. શિવજીએ કહ્યું કે હવે તું માનવાની નથી, મને ખબર છે, અને હું એ હાર્યો છું. મારે તમને કહેવાનું છે, શિવજી ઘરમાં હાર્યા હતા અને રામે હાર્યા હતા. રામે સીતાને બહુ સમજાવ્યું કે આ આ મૃગનું ચામડું લેવા જેવું નથી, તું રહેવા દે. અને રડા રડ કરી મૂકી, મૃગ લાવો, મૃગચર્મ લાવો, મૃગચર્મ લાવો. રામે થાક્યા. હવે જો શિવ થાક્યા હોય, રામ થાક્યા હોય, તો તમે કઈ વાડીના મૂળા હતા? અને આનંદ તો જુઓ, લોકોએ તાળીઓ પાડીને સ્વીકાર કર્યો કે હા મહારાજ, હા મહારાજ. શિવજીએ કહ્યું કે એમ કર, એ રામ છે કે સામાન્ય માણસ છે, એનું જો તારે સમાધાન કરવું હોય તો જઈને કસોટી કર ને, તને કોણ ના પાડે છે? કર કસોટી, પણ વિવેકથી કરજે હો, અવિવેકથી નહીં. કે હા ભલે ત્યારે. અને સતી છે ને એ રામની કસોટી કરવા માટે ઊભા થયા. વિચાર કર્યો કે શું કસોટી કરું, શું કસોટી? હું તમને ભલામણ, કોઈની કસોટી ના કરવી. આપણે ક્યાં પાસ થયા છીએ બીજાની કસોટી કરીએ? તમે જ જુઓ ને, તમે ક્યાં પાસ થયા છો? પછી વિચાર કર્યો કે હવે શું કસોટી કરું? એટલે એમણે સીતાજીનું રૂપ ધારણ કર્યું, એકદમ અદ્ભુત સીતા. અને પેલા સીતે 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 કરીને વ્યાકુળ થઈ રહ્યા છે, અને આ તો મરક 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 હસતા હસતા ઊભા છે. એમને એમ કે આ રામની નજર હમણાં મારા ઉપર પડશે અને પછી પાગલ થઈને દોડશે, આ રહી સીતા, આ રહી, આ રહી, આ રહી એમ કરી, અને ત્યારે હું ખડખડાટ હસી મૂકું, આ આ રામને તમે. એટલે સીતાજીનું રૂપ ધારણ કરી અને ઊભા રહ્યા. અને રામ તો સીતે સીતે રામ લક્ષ્મણ કરતા કરતા નજીક આવ્યા અને આમ જોયું, નજીક જઈને એમના ચરણમાં પગે લાગ્યા અને કહ્યું કે માતાજી, મારા દાદા ક્યાં છે? કાપો તો લોહી ના નીકળે.
કાપો તો લોહી ના નીકળે, આ તો ઓળખી ગયા એમ કે અમને અમને તો ખબર પડી ગઈ. એક વાત, ના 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 એ બેઠા છે, હું તો આમ ફરવા નીકળી હતી, એમ કરીને વાત પૂરી કરી દીધી. પણ એને ખાતરી થઈ ગઈ કે મારું જે આ બહુરૂપીપણું હતું, છળ કપટ હતું, એ ચાલ્યું નહીં. આ માણસ ઓળખી ગયો મને. પણ હવે આ વાત છે એ મારે પેલા શિવજીને ના કહેવી. આ બહેનો જેટલું હંતાડે ને એટલું કોઈ ના હંતાડે, અને એ જેટલું બહાર કાઢે એટલું બીજું કોઈ બહાર ના કાઢે. પેલી બાજુ શિવજી છે ને, એ શિવજી બેઠા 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 વિચાર કરે છે કે હવે આ શું ગઈ છે, કંઈક ને કંઈક અનર્થ કરીને આવવાની છે, માનતી નથી અને કંઈક અનર્થ કરીને આવવાની છે. હોઈએ સોઈ જો રામ રચી રાખા, કો કરી તર્ક બઢાવે શાખા. તુલસીદાસજીએ અદ્ભુત ત્યાં સમન્વય કર્યો છે. હવે જે ભગવાનની મરજી હોય એ થાય, મારું હવે આમાં કંઈ ચાલતું, જેમાં તમારું કશું ન ચાલે એમાં તર્ક કરવાની શી જરૂર? કો કરી તર્ક બઢાવે શાખા. હા, જેમાં તમારું ચાલવાનું હોય એમાં બુદ્ધિની દલીલો લગાવો. સતી પાછા આવ્યા, પાછા આવ્યા પણ પગલાં જુદા હતા. વિજયનો વિજયની ચાલ જુદી હોય અને પરાજયની ચાલ જુદી હોય. તેજી હોય ત્યારે તમારી ચાલ જુદી હોય ને મંદીના દિવસો હોય ને દેવાળું નીકળવાનું હોય ત્યારે ચાલ બદલાઈ જાય. જોયું કે ડગુ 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 આવી રહ્યા છે, ચહેરો ઉતરી ગયો છે, ચહેરામાં મ્લાનતા આવી ગઈ છે. મેં શિવજીનું કહેવું ના માન્યું, બહુ મોટી ભૂલ થઈ ગઈ, કસોટી કરવા ગઈ પણ મારી જ કસોટી થઈ ગઈ. એટલે શિવજીએ પૂછ્યું, કસોટી થઈ, કસોટી કરી? હા, તમે કોઈ સાચું જ, તમારા કહેવામાં કંઈ ખોટું હોય જ નહીં, મને ખાતરી થઈ ગઈ તમે કહો છો એ જ છે. પણ આમણે તો અંદરથી જોયું, અંદરથી. એક મારી વાત ઉપર વિશ્વાસ કરજો, અને વિશ્વાસ ના આવે તો તમારી મરજી. તમારી અમુક કક્ષાએ સાધના પહોંચે પછી તમે અંતર્યામી થવા લાગો, અંતર્યામી થવા લાગો, તમે લોકોના અંદરની વાતો જાણતા થઈ જાઓ. તમને જલ્દી આ વાત મગજમાં નહીં ઉતરે, પણ આ વાત ઉતારવા જેવી છે. ભલે તમે બોલો કે ના બોલો, પણ એ તમારા હૃદયની વાત જાણી જાય. અને એ સમજી ગયા કે આ તો બધું બાફીને આવ્યા છે, કંઈનું કંઈ કરીને આવ્યા છે. અને મનમાં ને મનમાં એણે પ્રતિજ્ઞા કરી, હવે આ સતી છે એ મારા માટે માતા બરાબર છે, પત્ની નહીં પણ માતા બરાબર છે. કારણ કે સીતાનો વેશ ધારણ કર્યો, સીતા મારી મા છે, અને આણે પણ સીતાનો વેશ ધાર્યો કર્યો એટલે આ પણ હવે મારી માતા છે.
ઉપરથી ફૂલ પડ્યા, આકાશ વૃષ્ટિ થઈ, ધન્ય હો ધન્ય હો ધન્ય હો. એટલે સતીએ પૂછ્યું કે આ પુષ્પવૃષ્ટિ શાની થઈ? એટલે પેલા શિવજીએ કહ્યું કઈ નહીં કઈ નહીં, એ તો થઈ હશે, પણ મનમાં મનમાં કહે છે તમારા પરાક્રમની થઈ. તમે જે પરાક્રમ કરી આવ્યા અને પરાક્રમમાંથી જે મેં પ્રતિજ્ઞા લીધી એના માટે આ પુષ્પવૃષ્ટિ થઈ છે. અને પછી બેયનું દાંપત્ય બગડી ગયું. બસ, હવે શિવ શિવ છે, સતી સતી છે, પતિ પત્ની નથી, પતિ પત્ની નથી. પહેલાના પતિ પત્નીનું રૂપ ખતામ, ખલાસ. એક ઘરમાં રહે છે, સાથે રહે છે, એક સાથે રહે છે, પણ જાણે એક બહુ મોટી દિવાલ ઊભી થઈ ગઈ, બહુ મોટી ઊભી. વિધવા થવું સારું કે પતિ તો નથી, ત્યક્તા થવું સારું કે એને એમ થાય કે પતિ તો નથી, પણ સાથે રહીને ત્યક્તા થવું અને વિધવા કરતા ભૂંડી દશા, એ તો બહુ મોટા મોટું દુઃખ થઈ જાય. અને આ મનમાં મનમાં ગ્લાની કરે છે, અરે મેં કેવી ભૂલ કરી અને આ શિવજીએ કેવી પ્રતિજ્ઞા લઈ લીધી, કઈ પ્રકારની પ્રતિજ્ઞા લઈ લીધી. હું તમને ખાસ ભલામણ કરું છું, કદી પણ કોઈ પતિ પત્ની છે એમના વચ્ચે દિવાલ ન કરાવવી, એમના દાંપત્યને નંદવું નહીં, એમના દાંપત્યને બગાડવું નહીં. મારે આશ્રમમાં ઘણા વર્ષો પહેલા આધેડ ઉંમરની એક પટેલ બેન આવે, પચાસ પિસ્તાલીસ પચાસ વર્ષની આજુબાજુની, અને પછી ખાવાનું માગે, ખવડાવીએ અમે, ખાય. પછી હું એને પૂછ્યું કે તું પટેલ છે અને પટેલની સ્ત્રી થઈને તારી આવી દશા થઈ કેમ, શું કારણ થયું? રડવા માંડી. મને કે બાપુ એવું છે ને કે અમારે બાજુમાં એક બીજો આશ્રમ છે અને એ આશ્રમમાં હું સત્સંગ કરવા જતી, અને એ આશ્રમના મહારાજે એક દિવસે લોકોને પ્રતિજ્ઞા લેવડાવી, અને એ પ્રતિજ્ઞા એવી હતી કે હવે આજથી તમારે પતિ પત્ની હોવ તો પણ ઘરમાં બ્રહ્મચર્યનું પાલન કરવાનું. તો ઘણાએ લીધી ને ઊભા થઈને મેં પણ પ્રતિજ્ઞા લઈ લીધી કે હવે આજથી અમે બ્રહ્મચર્યનું પાલન કરશું. પછી ઘેર ગઈને મારા પતિને વાત કરી કે મેં તો આવી પ્રતિજ્ઞા લીધી છે, અને એણે હાથમાં ધોકો લીધો. પટેલનું એક ગણિત હોય છે, બધાના ગણિત સરખા નથી હોતા. શું પેલી બુધે જાર બાજરી એવું કંઈ કહે છે ને, એણે હાથમાં ધોકો લીધો ને કીધું નીકળ મારા ઘરમાંથી, મને પૂછ્યા વિના તે આવી પ્રતિજ્ઞા લીધી કેમ? આ ઉંમરે મારે હવે બીજી પત્ની કરવી? મને ઘરમાંથી કાઢી મૂકી અને ત્યારથી હું રખડું છું, નથી ઘાટની નથી ઘરની. અને હવે કોઈ દાડો કંઈ ખાવાનું ન મળ્યું હોય તો તમારે ત્યાં આવીને ખાઈ લઉં છું. અને હું વિચાર કરું છું, આ સ્ત્રીનું જીવન કોણે બરબાદ કર્યું? પેલા પુરુષનું જીવન કોણે બરબાદ કર્યું? ધર્મના નામે એક અવળચંડા અનાળી માણસે એનું જીવન બરબાદ કર્યું. આવી પ્રતિજ્ઞા લેવડાવાય જ નહીં કદી. પેલો મનુ શું કહે છે ખબર છે? ભ્રૂણ હત્યા મવાપનોપતિ તો ભાર્યા પરાંગ મુખ. ઋતુકાળ આવી હોય અને પુરુષ જો સ્ત્રીની ઉપેક્ષા કરે, એનો તિરસ્કાર કરે, તો એને ભ્રૂણ હત્યાનું પાપ લાગે. આ આ આપણું શાસ્ત્ર છે. ભ્રૂણ હત્યા મવાપનોતિ ઋતૌ ભાર્યા પરાંગમુખ. અને પેલા અનાડીના હાથમાં ધર્મની લગામ આવી ગઈ અને એણે લોકોને ઉશ્કેર્યા અને કહ્યું કે બસ પ્રતિજ્ઞા લઈ લો. આમાં બિચારી નાની ગભરું સ્ત્રી, એણે પ્રતિજ્ઞા લીધી, ઘર બરબાદ કરી નાખ્યું. આને સત્સંગ ના કહેવાય. આથી મોટો કોઈ કુસંગ નથી. આ તો કુસંગ કહેવાય, આ તો જિંદગી બરબાદ કરનારો કુસંગ છે. અને હવે શું? મનમાં મનમાં કહે છે, હે ભગવાન, આના કરતા તો તું મને મોત આપે તો સારું છે, મરી જવું તો સારું છે. પહેલા તમે ખૂબ પ્રેમ ભોગવ્યો અને હવે ઘરમાં રહીને વિયોગ ભોગવો. વિયોગ હોય ને વિયોગ ભોગવો તો વાત જુદી છે, પણ ઘરમાં રહીને વિયોગ ભોગવો અસહ્ય દુઃખ. મને મોત આપ, મને મોત આપ, મારે મરી જવું છે, મારે જીવવું નથી. અને બરાબર મોતની પણ વ્યવસ્થા થઈ ગઈ. મોતની વ્યવસ્થા એવી થઈ કે હિમાલયમાં રે શિવને સતી, અને સામેથી જ રસ્તો રોડ નીકળે અને રોડ ઉપર સતી જુએ છે તો રોજ પાંચ પચીસ પોતપોતાના વાહનો લઈને, અને જો તમે સામે ચાલીને ઉપર પડતા જાઓ તો તમારું અપમાન થવાનું જ છે, તો તમારું અપમાન થવાનું જ છે. એવા વખતે જવાય નહીં. પણ પુરુષ પુરુષ છે ને સ્ત્રી એ સ્ત્રી છે ને એમાં પિયર છે, એને એક લાગણી છે, મારે જવું છે, મારે જવું છે, બેનપણીઓ આવશે, આમ થશે તેમ થશે, કેટલો મોટો ઉત્સવ છે, મારે જવું જ છે. પણ શિવજીએ બહુ સમજાવી, બહુ. આ બીજી વાર છે હો. એક વાર સમજાવી હતી કે રવા દે, કસોટી નથી કરવી, પણ કસોટી કરવા જઈને દુઃખ વાળી લાવી. અને આ બીજી વાર પાછી ભૂલ થઈ. શિવજી તૈયાર થઈ ગયા, ચાલ તારી ઈચ્છા છે તો ચાલ આપણે જઈએ, હું ના નથી કહેતો પણ ચાલ.
તું જા, હું નહીં આવું, તું જા, મને નહીં લઈ જા, હું નહીં આવું. તો કે હા એમ કરો, ચાલો હું જઉં છું. અને સતી છે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં સામે ચાલીને વગર નિમંત્રણે ગઈ. એક બીજો મુદ્દો યાદ રાખજો, આમાંથી બોધપાઠ લેજો. કદી પણ જો તમે સ્વમાન પ્રેમી હોવ તો બહુ પૈસાદારના ગરીબ જમાઈ ના થશો. સસરો બહુ પૈસાદાર છે ને તમે ગરીબ જમાઈ છો. હા, સ્વમાન પ્રેમી હોવ તો. હા, સ્વમાન પ્રેમી ના હોવ તો તો પ્રશ્ન જ નથી, તો કોઈ વાત જ નથી. પણ જો તમને સ્વમાન વાલું છે તો કદી પણ શ્રીમંત સસરો હોય એના જમાઈ નહીં થવાનું. કોડીના થઈ જશો, કોડીના. તમે જશો તોય કોઈ આવકાર નહીં આપે. યયોરેવ સમમ વિત્તમ યયોરેવ સમમ કુલમ તયોર મૈત્રીર વિવાહશ્ચ નતુ પુષ્ટ વિપુષ્ટયો. નીતિકાર કહે છે, જે બેયના સમાન પૈસા હોય, યયોરેવ સમમ વિત્તમ યયોરેવ સમમ કુલમ, બેયના કુળ પણ સરખા હોય, એ બેયના વચ્ચે મૈત્રી શોભે, એ બેયના વચ્ચે વિવાહ શોભે, નતુ પુષ્ટ વિપુષ્ટયો. એક બહુ પૈસાદાર છે ને એક ગરીબ છે, એ તમને ખુરશી ઉપર નહીં બેહાડે, જોડા.